અમે જ કરીએ છીએ.
આ બાજુથી લઈને આપણે આ બાજુ છે લગભગ નિરોગી ભવ, આયુષ્ય.
આ ઉપર કઈ રાખી?
હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કૃષ્ણ બધાને. તો અને આજે આપણે જવાના છે સુશીલા આગળ, સુશીલાને લેવા અને અહીંયા જઈને થોડુંક આપણે થોડુંક લેશું, કેમ કે આજે છઠ્ઠી પૂજન છે અહીંયા. તો ફ્રેન્ડ, આપણે હવે ચા પાણી થઈ ગયા છે રેડી અને હવે ચા પાણી પી લઈ, પછી પાછા આપણે મળી છે સુશીલા આગળ અને અહીંયા જઈને મળી ડાયરેક્ટ, કેમ કે અહીંયા જઈને તે જે વિધિ છે એ અહીંયા જઈને દેખાડીએ. તો આપણે પૂગી ગયા છે સુશીલા આગળ અને હવે એને જોઈ શું કામ કરે છે આજે, અને એને જોઈને મારા ભાઈનું મકાનની પણ આખાની મુલાકાત કરાવી લઉં. અહીંયા વાડી છે, એ વાડીમાં કેવું છે રહેવાનું અને એ બધું તમે જોઈ શકો છો હમણાં. તો બન્યા રહેજો વ્લોગમાં છે. હેલો ફ્રેન્ડ, તો અહીંથી શરૂઆત થાય છે આપણે ટેટકર આ બાજુ અને આ બાજુ ખૂણામાં થોડોક કપાસ વીણી રાખ્યો છે, આ બાજુ થોડીક ખાવા હાટન ડુંગળી રાખેલી છે અને આ બાજુ આપણે ટપક રાખેલો છે. આ બાજુ પાણી પીવા માટે ડબલું છે ને આ બાજુ ધીરે ધીરે જઈએ આપણે. બાજુ કંઈક આવા ફૂલ છે
નીચે એક બીજી જાડી ગોદડી મેં પછી
અહીંયા,
ઓલી બીજી અમારી હોય એ ખાલે.
પાણી છે, કુંડી. અહીંયા છે સુશીલા.
અહીં મૂકેલો, અહીંયા અહીંયા.
હાલો ફ્રેન્ડ, તો અહીં છે ફ્રીજ. અહીંયા અત્યારે તે બંધ છે, ચોમાસું છે ને એટલે. અને અહીંયા છે આપણે શું કહેવાય શેટી, ને અહીંયા કંઈક રૂમ છે, આવો ઉપર પંખો છે અને આ બાજુ માટેની ખાટલો છે અને આ બાજુ જીરું છે ખૂણામાં. તો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે છઠ્ઠી પૂજનમાં ને આપણે બધું ચાલુ થઈ ગયું છે તૈયાર કરવાનું. અને
અમારો પરિવાર બતાવો એમ કે તલે બતાવી દો, આ અમારો પરિવાર,
આખો પરિવાર છે અહીંયા. આપણે આ પેલા સાટુભાઈ છે પેલા નંબરે,
લીધા.
અને અહીંયા અમારે ભત્રીજી છે અને આપણે આ ભણી છે સરૈયા, પછી આ યશરાજ, પછી આ અંજલિ, પછી આ અમારે નયા આયા મહેમાન અને ઓલા ટીમ્બી ને પછી આ સંજય છે અને
આ તારી દોરી પોગાઈ નહીં બંધી. પોગે થોડુંક આ કેવડા બાંધવાની, બસ બાંધી દે. ટીમે ભાળે ટીમે તારા ભાઈ બતાવી ને હમણે થોડાક દંડ વાદુ આવી રીતના કંઈક કરીએ છીએ. ખોય તો બંધે, ખોયો બંધે. હા, શું કરવાનું કલ્યાણ ઉપર પેલું મેલવાનું, ઢગલો વાળવાનો. હાલો
હવે તું દેખાડો કર તો આગળ જા.
પૈસા લાવો
અહીંયા રહો બધું છે આપણે બાજતની ને અહીંયા છે
હા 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 હા.
આ કોને બુક, આ કોને બુક
નાના સુડા માટે. ફાઇનલી અમારે ફૂલો
તારીખ પકડી નાખો.
અમારે અહીં બધી આવી રીતની કંઈક તૈયારી કરી છે આજે.
ઘરે પહેલાની છઠ્ઠી પૂજન છે આજે, તો આવી રીતના કંઈક તૈયારી કરે. અમારા ઘરડા હોય કરે, પણ અહીંયા તો કોઈ ઘરડું છે નથી, ઘરના આટલા જ છે, એટલે અમે જ કરીએ છીએ.
અને બધા થઈને હું જ છું
તો આવી રીતના કંઈક હોય અમારે ત્યાં, આવી રીતના કંઈક કરે છે વિધિ, છઠ્ઠી પૂજનની વિધિ.
મેન માણસ હું જ છું કે. તો તૈયારી થઈ ગઈ છે બધી. હાલો ફ્રેન્ડ, તો આજે આ બાજુ અમે ચા બનાવી છે રહોડામાં, કેમ કે આ બાજુ ચાની તપેલી ચડાવી દીધી છે અને ચા બનીને રેડી થઈ ગયો છે. તો હવે બધા મહેમાનને આપણે ચા પહેલાં પાઈ દઈએ, પછી પાછા છઠ્ઠી પૂજાની તૈયારી ચાલે છે તો દેખાડતો જ છું, પણ તોય તે
તો આવી રીતના કંઈક તૈયારી કરી દીધી છે અહીંયા બધું આવી રીતના. અને તો ફ્રેન્ડ્સ, અમે આ છઠ્ઠીની તૈયારી થઈ ગઈ છે. અહીંયા સ્વાસ્તિક દોરીને તૈયાર કરી દીધો છે. છઠ્ઠી પૂજનની વિધિ. અહીંયા ગુલાબનું ફૂલ છે. આવી રીતના કંઈક તૈયારી કરી છે. અહીંયાથી આવું આવી રીતના કંઈક દેખાય છે. અને અહીંયા છે મકાઈનો ઢગલો નીચે રાખ્યો છે, ધાનનો ઢગલો, ઘઉં અને મકાઈ. અને અહીંયા કંકુ પગલાં કરવા માટે લઈ લીધું છે. અને અહીંયા આવી રીતના કંઈક લઈ લીધું છે બીજું પૂજાનું સામાન. અમારા ઘરડા હોય આવી રીતના કરે. ઘરડું માણસ તો અહીંયા કોઈ છે નહીં, પણ અમે છે, પણ આવી રીતના કંઈક કરીએ, કેમ કે અમે બહાર રહીએ છીએ એટલા માટે. અહીંયા છે મકાઈના લાડુ, અહીંયા રક્ષા, કેમ કે વિધાતા મારે રક્ષા કરીએ, સારા લેખ લખીએ એટલા માટે. અને અહીંયા લઈ લીધી છે અને એને પેન ને એવું કંઈ નોટ ને પેન લાવલા હતી કંઈ. અહીંયા મોટો થઈને ભણે ભણે ગણે એમ કરીને મેં not pen ને એવું લઈ લીધું છે. આ આવી રીતના કંઈ.
અમારે આ મહેમાન આવ્યા છે મેન, તો આવડા જોઈ શકો છો. ફાઇનલી બધા પૈસા આપે છે ને એ પૈસા મારે લેવાના છે ફ્રેન્ડ બધાના.
ઉપર ની મેલાય.
ઓલા ઓલા
પૈસા
અજયને આપણે મેલ્યા કે નથી મેલ્યા?
બસ બસ થઈ ગયું. મેલ્યા 200 રૂપિયા.
એવું ફાઇનલી ફ્રેન્ડ, તો આપણે અહીં બધું કામ પૂરું થઈ ગયું છે ને હવે આપણે પેંડા પીરસવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
ખાટલો ઉપર મેલ દે, ખાટલો ભેટ રાખ. હું કોઈ બંધ અનબારેથી અનબારે.
કેમ કે બધે અમારા ખાટુભાઈ છે, આ મારા ભાઈ છે અને મોટા ભાઈ છે
તો ચાલો મિત્રો, બધાને પેંડાનો પ્રસાદ મારા તરફથી પણ.
અડી. તો આપણે બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હજી થોડું થોડું બાકી છે, એ કરે છે. ફાઇનલી ફ્રેન્ડ, તો મેં નામ રાખી દીધા છે અમારા ભૈલા કા, તો અંશ રાખ્યો છે.
તો તમે હિન્દી બોલો કે?
હેલો ફ્રેન્ડ, તો અમને પોગી ગયા છે વાડીએ અને હવે જમવાનું બનાવી લઈએ. અને આજે હું ફાઇનલી સુશીલાને લઈ આવ્યો છું.
હું આવતી રહી છું નાના ભૈલા આગળથી, કેમ કે અહીંયા અમારે કપાસનું ને એવું કામ કરવાનું હોય છે. ત્યાં થોડાક દિવસ 6-7 એક દિવસ રોકાય, હવે આવતી રહીશું અમારા વાડીએ.
હાલો ફ્રેન્ડ, તો અમે જમવા બેસી ગયા છે. તો આજે કાયમ દાળ જ છે, તે આજે તુવરની દાળ છે અને અહીંયા મેં તો મકાઈનો રોટલો છે. મેં જ ખાવાનું સ્ટાર્ટ કરી દીધું હતું, પણ યાદ આવ્યું ને તો મેં કીધું
મકાઈનો રોટલો અને તુવરની દાળ ચોળીને ખાવાની મજા આવે.
એટલે મેં મકાઈનો રોટલો બનાવી અને તુવરની દાળ બનાવી. કાલે લગભગ લગભગ તે શેણાની બનાવું છું પાછા.
હા, અને મકાઈનો રોટલો ખાય ને તો અમારે તો ખેતરમાં કામ કરવાનું હોય અને બીજું ઘી ને એવું તો જાજુ ખાસું અહીં વાડીમાં કાંઈ મળે નહીં, એટલે મકાઈનો રોટલો ખાય એટલે થોડાક કાઠા રહીએ. મકાઈનો રોટલો થોડોક કાઠ શક્તિ વાળો આવે, એટલે જેને જેને શક્તિ ઓછી હોય ને મકાઈનો રોટલો ખાજો, હે ને?
ના ખાતા નહીં ફ્રેન્ડ.
હું કામ ના પાડો. અને હું તો આવતી રહી છું મારી બેનની વાડીએથી. હવે જાજા દિવસથી હવે સાથે બેસીને જમીએ છીએ અમે અહીંયા, નહીં તો હું મારી બેનને અહીંયા હોય અને અલ્કેશ અહીંયા હોય, અને અત્યારે તો આવી ગયા છે રેખાબેન અને સંજયભાઈ ને બધા છે, એટલે બહુ મજા આવે છે અમને.
હાલો ફ્રેન્ડ, તો આ વ્લોગ આપણે અહીંયા જ રાખીએ, કેમ કે આ વ્લોગ ઘણો લાંબો થઈ જાય એટલે હવે પૂરો કરી દઈએ. તો આજના વ્લોગમાં આટલું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બધા ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ ભજન દેવ.